આગળ વાત કરીએ તો અરવલ્લી જિલ્લા સહકારી સંઘમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને મંત્રીના હોદ્દા માટે પ્રાંત અને ચૂંટણી અધિકારી ડોક્ટર વિશાલ પટેલની હાજરીમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં અધ્યક્ષ તરીકે પ્રભુદાસ પટેલ, ઉપાધ્યક્ષ તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને મંત્રી તરીકે જગદીશ પટેલ બિનહરીફ સર્વાનુમતે ચૂંટાઈ આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા બન્યા ત્યારથી સતત ત્રીજી વાર અધ્યક્ષ પદે ચૂંટાયેલા પ્રભુદાસ પટેલે આ પ્રસંગે ભાજપના નેતૃત્વનો આભાર વ્યક્ત કરી સંઘને વધુ પ્રગતિશીલ બનાવવા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની ચૂંટણી યોજવામાં આવેલી હતી. આમ તો અગાઉ પણ આ સંઘની ચૂંટણી તમામ ડિરેક્ટરો બિનહરીફ થઈને ચૂંટાયા હતા અને આજે અમારા ચૂંટણી અધિકારી અને મોડાસા પ્રાંત એમના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી અને તેમાં અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીની ઉપરથી મેન્ડેટ આવ્યા મુજબ ચેરમેન તરીકે પ્રભુદાસ પૂજાભાઈ પટેલ, વાઇસ ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને એમડી તરીકે અમારા જગદીશભાઈને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવ્યા છે. આ તમામ હોદ્દેદારોને હું ભારતીય જનતા પાર્ટી અરવલ્લી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.